આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આહે. રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા Krupa Naker.
આભાર વિષ્ણુભા. ही चवाजे तो કે કોઈ પણ દેશ जी પ્રગતિ आहे એ ઉન દેશ જે વૈજ્ઞાનિક કે આધારી हुए थी અને અજ જે એઆઈ જે સમય में પણ પાણ નેર્યો તો એઆઈ કોરો आहे, पंहिंजे દેશ जा जेको વૈજ્ઞાનિક અहीं ઉ મળે જ હન આખી ટેકનોલોજી કે બનાયા આયા. તો અहिड़ा નંઢड़ा નંઢड़ा વૈજ્ઞાનિક પણ पंहिंजी કચ્છ, ગુજરાત અને ભારત जी નંઢી નંઢી નિસાળે में त ભણીને વॾા थियनि था. त अहिड़े વૈજ્ઞાનિક કે पंहिंजे નિસાળ जे अंदरि हिकिड़ो વૈજ્ઞાનિક બને જો સ્વરૂપ નંઢપણથી ॾींदड़ માસ્તર જ हुए था. त अॼु पंहिंजे स्टूडियो जे अंदरि पण अहिड़ा ज हिकिड़ा नंढे नंढे વૈજ્ઞાનિક કે ભણાઈંदा માસ્તર ડૉક્ટર ચિરાગભાઈ વાસુદેવભાઈ રાવલ, જેકો સલાયા શાળા નંબર 1 મડઈ में માસ્તર તરીકે जी पंहिंजी ફરજ બજાઈં था, जेको એમએસસી, એમએડ અને પીએચડી જहिड़ी, એટલે हीअं जेको चऊं કે કોલેજિયન છોકરે खे ભણાઈ સઘે ન એતિરી ही લાયકાત ધરાઈએ था, તે છતાં પણ ઇન્હી જો हिकिड़ो જીવન जी નેમ आहे કે મૂંખે બચ્ચે खे રાજ્ય અને રાષ્ટ્રીય સુધી એ વિજ્ઞાન जी નંઢી નંઢી વસ્તુએં खे સેખાઈને દેશ લાइ हिकिड़ा નયા અને સરસ મજા जा વૈજ્ઞાનિક બનાઇણા આહિનિ. त हलिया डॉक्टर ચિરાગભાઈ, આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તાનું અસીં આંજો હાર્દિક સ્વાગત કર્યો તા.
આભાર કૃપાબેન.
ડૉક્ટર ચિરાગભાઈ, અહીં સલાયા પ્રાથમિક શાળા जी અંદર મુંહિંજે ખ્યાલથી લગભગ 2011 થી અહીં નોકરી કરો તા.
હા.
તો અન શાળા में અહીં આયા ત્યારથી કરીને હંટાણે 2025 સુધી जी इन શાળા जी કોરો પરિસ્થિતિ હુઈ અને અજ કોરો આય?
એટલે પા નેર્યું ખાસ કરીને જે સરકાર 6 થી 8 में વિષયવાર જॾહિં ભરતી કયા તॾહિં 2011 में મુંહિંજી ગણિત અને વિજ્ઞાન શિક્ષક તરીકે जी हिते નિમણૂક થઈ અને એન પુઠિયા સતત માં 2012 થી કરી અને હેવર સુધી 2025 સુધી જે પાંજા 6 થી 8 में જે બાળકો અહીં ઇનકે પા 7 વાર રાજ્ય કક્ષા તે અને 13 વાર જિલ્લા કક્ષા તે પા વિજ્ઞાન મેળે में કોઠે વ્યા આહિयूं.
અરે વાહ, ही त બોરી લાટ ॻાલ્हि ચઓ ભલા કદાચ ही न लाउनो त આંજે મડઈ તાલુકે में કદાચ આંજી પહેલી અहिड़ी નિસળ હૂંદી જેકો છોકરે કે હેતરા હેતરા વરે સુધી ને હેતરી હેતરી વાર સુધી રાજ્ય અને જિલ્લા લેવલે નંબર ગણી આવીએ. त અસીં પણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આંજે સલાયા પ્રાથમિક શાળા જે છોકરે મણી કે અને આકે પણ દિલ સે ખેકાર્યું તા.
સાહેબ, બ્યો હિકડો પ્રશ્ન ઈ પણ થીએ તો કે અઈં વિજ્ઞાન જા શિક્ષક આયો, તો અઈં ઈ વિજ્ઞાન જે શિક્ષક હુએંદે સાથે સાથે આંજો લાભ આંજી નિસાળ અને આંજે છોકરે કે કેડી રીતે જોડ્યો આય, એન તે જરા પ્રકાશ વિઝધા?
એટલે સલાયે में પાંજા વાઘેર સમાજ જા અને ભડાલા સમાજ જા છોકરા ભણે તા અને ખાસ કરીને પાંજી કચ્છી में જ ગાલ કઈએ, એટલે પહેલો પ્રશ્ન પાંકે ઈ થીએ કે વિજ્ઞાન કચ્છી में કેડી રીતે પાં એનકે સમજાયું. પણ જે ગુજરાતી જો મહત્વ આય ઈ એનકે સમજાઈ અને પાં છોકરે કે કચ્છી में જાનું કચ્છી જો જે મતલબ થીએ ઈ ગુજરાતી में વરી પાછો સમજાય અને વિજ્ઞાન મેળે જી સ્પીચ તૈયાર કઈ, એન પુઠિયા વિજ્ઞાન જો મહત્વ કે અહીં ગણિત અને વિજ્ઞાન જહેડા વિષય અહીં શીખીંદા ત જ અગિયા નીકળી સઘંધા. અને ઇનમેં ખાસ પાં મંધરે સમાજ જા ઉલ્લેખ કयूं त મંધરા તૌસીફ અને મંધરા જમીલ કરીને બો વિદ્યાર્થી મૂં વટે હુઆ અને પાંચમે में ई વિદ્યાર્થી મંધરા તૌસીફ વિજ્ઞાન મેળે में આઉં પહેલી વાર ઇનકે કોઠી વ્યો અને આંકે જાણીને અને પાં મણી કે ખુશી થીએ એડી ગાલ ઈ આય કે અજ ઈ છોકરો ભુજ में જ લાલન કોલેજ में BSc જે ત્રીજે વર્ષ में અભ્યાસ કરે તો અને ઈ મંધરા સમાજ में ही ઘટના પાંજે કડે મડઈ में ખાસ મંધરા સમાજ અઈં ઇનમેં ही પહેલો જે આય સાયન્સ ગ્રેજ્યુએટ થીંધો, ઈ પાં મણી લા ખુશી જી ગાલ આય. એટલે નાની સમજદી ગાલ પાં સમજો કે ઈ હિકડી વિજ્ઞાન મેળે में ગણે ભાગ, એન તા ઇનકે પ્રેરણા થઈ સતત છઠ્ઠી में, સાતમી में, આઠમી में અને એડી રીતે 9, 10 में પણ ઈ જાલી રાખે અને ખાસ त ई માર્ગદર્શન ઇનકે મિલધો રહ્યો કે પાંકે હાણે સાહેબ કોરો કરાજે, હાણે કોરો કરાજે અને એડી રીતે આજે ઈ BSc જે ત્રીજે વર્ષ में આય. એડા કઈક વિદ્યાર્થી અઈં, પણ હી બો ખાસ મંધરા સમાજ में જે પાં ચઈ સઘો त ई હેવર જો પાં લાય હિકડો ઉદાહરણ આય.
વાહ, સરસ. હી ત બોરી લાટ ગાલ ચવાજે. त સાહેબ, હેર સુધી અઈં કતરે કતરે વિજ્ઞાન મેળે જી અંદર પાંજે તાલુકે, જિલ્લે અને રાષ્ટ્ર, રાજ્ય સુધી અઈં પોગા આયો?
હા, પાં 2011 में મુંજી ભરતી થઈ, એન પુઠિયા 2012 થી કરી અને હેવર સુધી જે પાંજો CRC ને BRC કક્ષા જો વિજ્ઞાન મેળો વે, એનમેં હિકડો પણ વિજ્ઞાન મેળો પાં નાય છડ્યાસીં. અને બઈ ગાલ કે જિલ્લે में જે વિને જો વે, એનમેં 13 વાર પાં જિલ્લે में અને એનમેં જાનું છ વાર પાં બો બો કૃતિયું ખણીને વ્યા આયું કે બો કૃતિ ઈ કાં હિકડી વિને, પણ ત્રે કે ચાર પાં કૃતિ બનાયું, એનમેં જાનું બો કૃતિયું પાંજ કે છ વાર ઈ જિલ્લે में અને સત વાર આય એનમેં જાનું પાં રાજ્ય કક્ષા में પાં વ્યા આયું અને બો વાર પાંજી રાષ્ટ્રીય કક્ષા में પણ કૃતિ પસંદગી પામી આય. જડે ડાયટ में પાં વટે ગોર સાહેબ વા, હસમુખભાઈ ગોર, એનજો પણ એકદમ સરસ માર્ગદર્શન અસાંકે મિલે અને અંતરથી લાગણી હુઈ કે પાંજા છોકરા જે હોત્યાનું ચિરાગ તું ખણી અચે તો. त ई મૂંખે બોરી ખુશી થિયે તી કે હી છોકરા જે કચ્છી જ પાંજી ઝલી રખે તા, પણ ઇનખે પણ તું ગુજરાતી में બરાબર બોલાય અને ઈ જે ગુજરાત જા જે છોકરા અઈં ઇનજી સામે ઈ કોમ્પિટિશન કરીને જડે રાષ્ટ્ર में વ્યા તડે ગોર સાહેબ અને ડાયટ સમગ્ર પાંજો સન્માન પણ છોકરે જો પણ કયા વ્યા, મુંજો પણ કયા વ્યા. ઈ પણ હિકડી સ્મરણ મૂંખે અજ થિયે તો, એટલે આંખથી ગાલ કઈયાં તો દિલથી, એટલે તડે મૂંખે બોરી મજા આવી. રાષ્ટ્રીય કક્ષા में હિકડી બો વાર પાં રાષ્ટ્રીય કક્ષા સુધી પણ પાં છોકરે કે ખણી વ્યા આહિયું.
વાહ વાહ સાહેબ, હી ત બોરી લાટ ગાલ ચવાજે કે જે છોકરા જેં કે ચો કે ઘર में કચ્છી બોલે અને નિસાળ में પણ અઈં મળે વિષય ઈ કચ્છી में જ આંકે જવાબ દીએ, કચ્છી સિવાય ઈ સમજે નતા, એની કે પણ અઈં કચ્છી મજાનું હી વિજ્ઞાન કોલાય કે પાંકે તાલુકા, જિલ્લા અને રાજ્ય में વઞણું હુએ त પાંકે સ્વાભાવિક જ આય કે પાંજી માતૃભાષા એટલે ગુજરાતી में જ આંકે મણી કે વિજ્ઞાન જો અઈં જેકો પ્રયોગ ખણીને વ્યા વો ઈ સમજાણું ખપે. અને ઇન કચ્છી જે છોકરે કે અઈં ગુજરાતી में આખો હી વિજ્ઞાન જા પ્રયોગ સમજાયા, શીખાયા અને અઈં રાજ્ય અને રાષ્ટ્રીય સુધી બ બ વખત વ્યા, ઈ त ખરેખર અઈં બડે ન પણ સજે પાંજે કચ્છ જિલ્લે જો ગૌરવ આય કે આંજા છોકરા ઈ રાષ્ટ્ર લેવલ સુધી પણ હિન વિજ્ઞાન में વઞી આયા અઈં. એટલે અસીં આંકે પણ અભિનંદન ડિયોં તા. त સાહેબ, બ્યો મૂંખે હિકડો ઈયો પ્રશ્ન થિયે તો કે અઈં હી બે છોકરે જી બ છોકરા અજ BSc કરેં તા, त આંગ્યા ભણેલ હજી કેતરા અહિડા છોકરા અઈં જેકો પિંજી કારકિર્દી में અજ અગિયા વધ્યા અઈં?
એટલે જે જે છોકરા ખાસ કરીને પૂછેલા અચે કે નવમી में એડમિશન ગિની વઞે તે સુધી પાંજે સંપર્ક में વે, 10મી, 11મી, પોય 12મી, અને ખાસ કરીને અહિડા છોકરા કે જેંખે અગિયા ભણે જી ઈચ્છા થિયે તી પણ ઇનખે યોગ્ય માર્ગદર્શન નતો મિલે કે હાણે સાહેબ કઈ ફીલ્ડ में પાં વઞું, હાણે કુરો કयूं, તડે ઈ પાં વટે અચે તડે પાં ઇનજી નોંધ ગિની સઘૂં. એટલે અહિડા અજ સલાહે में ઘણા વિદ્યાર્થી અઈં કે જે ગ્રેજ્યુએટ પણ થઈ વ્યા અઈં, હજી પણ ભણે તા. એટલે મતલબ જે પેલે કના જે 2011 જો જે સ્થિતિ હુઈ એન કના ઘણી બધી ઇનમેં સુધારો આયો આય. અને ખાસ ઇનમેં અસાંજા આચાર્ય અઈં કાસમભાઈ, તેમજ અસાંજો સ્ટાફ આય, ઇનજો પણ મૂંખે બોરો સહકાર મિલ્યો આય. સ્પીચ પાં તૈયાર કરાયણી વે, છોકરે કે ચોણું વે त અસાંજા જે સ્ટાફ में બ્યા ભેણું અઈં, અસાંજા સાહેબ અઈં, ઈ મિણી રીતે પાંકે સપોર્ટ કઈં તા, તડે જ પાં એટલો અગિયા છોકરે કે કોઠી સઘોં તા.
હા સાહેબ, ઈ त સચી ગાલ આય કે હિકડે હથે त ન થઈ સઘે, કોઈ ને કોઈ રીતે પાંકે સમગ્ર શાળા સ્ટાફ, પાંજો આખો શિક્ષણ તંત્ર પાંકે એન કેન પ્રકારેણ પાંકે મદદ કરે, પાંજા ભેગા ઉભા હુએ त જ પાં હેટલે વડી સિદ્ધિ સુધી પાં પહોંચી સઘૂં તા. એટલે બોરી જ ખાસી ગાલ ચવાજે. સાહેબ, હાણે હિકડો અંતિમ પ્રશ્ન મૂંખે ઈયે પુછે જો મન થિયે તો લાઈક અઈં આજે જેકે જો રત રત में વિજ્ઞાન સમાયેલો આય. અને આ જો અહીં ચોંધા વા કે અહીં શિક્ષણ શાખા જી HTAT પરીક્ષા એટલે જેકો નિસાર જા વડા સાહેબ એટલે જેકે પ્રિન્સિપાલ ચવાજે તો ઈ પણ અહીં ભણી શકે જે લાયકાતી ધરાયો તા, તે છતાં પણ અહીં ફકત ને ફકત બચ્ચે કે ભણેલા કરીને એની મેં હિકડો નયો વિજ્ઞાન જો વિચાર બીજ રોપેલા કરીને અહીં કોઈ પણ વહીવટ ન સ્વીકારીને અહીં ફકત ને ફકત ધોરણ 6 થી 8 જે છોકરે મેં વિજ્ઞાન જો હિકડો નયો વિચાર બીજ રોપેલા કરીને અહીં ક્લાસરૂમ જ સ્વીકાર્યા આયા. તો આઉં આંકે હિકડી ઈ વિનંતી કરદી આ કે અજ ઘણે એડા મળે માસ્તર અઈં જેકે કીંક કરણું આય, જેકે વિજ્ઞાન જે અંદર અગિયા વધણું આય, પણ એની કે કડાક ને કડાક કીંક ને કીંક त સ્કોપ નતા મળે. તો અજ પાંજે કચ્છ અને ગુજરાત ઈ ચઈ સઘો કે અજ તાઈં કદાચ ભારત જે શિક્ષકે કે પણ સંદેશ દઈ સકો, અતરા અહીં કેપેબલ આયો કોલાક અહીં નેશનલ લેવલે હિકડી વખત વઞણું ને ઈ માસ્તરે જો સપનો હુએ તો, પણ અહીં त નિસાર જે છોકરે કે ખણીને બ બ વખત વઞી આયા આયો. તો અહીં પાંજે કચ્છ અને ગુજરાત જે જેકો વિજ્ઞાન શિક્ષક અઈં કે જેકો જેકે વિજ્ઞાન મેળે મેં હજી પણ અગિયા વધણું આય, કમ કરણું આય, એનકે અજ અહીં આકાશવાણી જે હન માધ્યમથી કોરો સંદેશો ડીંધા?
હી બોરી સચી ગાલ આય. અને કઈક મુજા મિત્ર અહીં આ જેડા ભેણ વે ઈ ચોંધા વે કે આજી ક્વોલિફિકેશન એટલી આય त અહીં કોલા ઈ ન સ્વીકાર્યા, કોલા ન વ્યા અહીં. એટલે એન મેં ઇન્ટરેસ્ટ જી વસ્તુ વધારે અચે તી કે મૂંકે ઈ છોકરે થી સાથે કનેક્ટ રહેણું, એનથી ગાલ કरणું અને મુજો કન્ટેન્ટ એડો ને એડો રખણું. એનલા કરી અને સતત પાં છોકરે જે સાથે સંપર્ક મેં રહ त જ ઈ શક્ય વસ્તુ આય. બઈ ગાલ HTAT જી त 2015-16 મેં જડે ઈ HTAT આયા હુઆ તડે જ આઉં પણ એન મેં પરીક્ષા ડિનો તડે થી આઉં પાસ અઈયાં, ક્વોલિફાઈડ અઈયાં. પણ આચાર્ય બનણું અને શિક્ષક તરીકે કાર્ય કરણું એન મેં પણ ઘણો અંતર અચે તો. એટલે કદાચ મૂંકે એડો લગે તો કે મુજી હિન મેં મર્યાદા આય કે આચાર્ય કના આઉં ખાસો શિક્ષક બની સઘંધોસ. એટલે આચાર્ય જો તડે પણ આઉં સ્વીકાર્યો ન વો અહીં. આઉં ને મુજા ભેણ ફાલ્ગુની રાવલ ઈ પણ HTAT Acharya અઈં હેવર જો પણ, त ઈ સ્વીકારે અને ઈ અજ હિકડેદમ જેકે ચવાજે કે સરસ રીતે પિંઢજો કાર્ય કરે તી, ક્યોંકિ હિન મેં ઈ પ્રકાર જી એબિલિટી હુઈ અને મૂંકે ઈ લગે તો કે હજી આઉં હિન મેં મુજી કચાસ આય, ક્યોંકિ મુજી મર્યાદા મૂંકે લગે તી અને હી મુજી ક્ષમતા આય જેકે આઉં વિકસાય જી કોશિશ કયાં તો અને પાં વટે અચીંધા હી જેટલા પણ છોકરા અઈં હજી વધારે અગિયા વધે. પાં મિણી કે કદાચ નહીં કરાઈ સઘંધા હોં, એન મેં ઘણી કચાસ પણ હૂંધી, પણ પાં પ્રયત્ન પાંજે હથ મેં વે તી એટલે પાં પ્રયત્ન કयूं તા.
હા સાહેબ, ઈ ગાલ त 100% સચી આય કે અજ પાંકે નંઢડે બીજ મજાનું વટ વૃક્ષ થીણું વે त ધીરજ त રખણી જ ખપે. અને અહીં त એટલે નંઢડે નંઢડે બાલુડે સાથે રોજ કમ કર્યો તા અને તે મેં પણ વરી એન જી ભાષા બદલાઈને એનકે સખાયણું એટલે હી त હિકડો સામાન્ય વ્યક્તિ त ન જ કરી શકે. એટલે અહીં અજ અસાંજે સ્ટુડિયો મેં પધાર્યા અને આંજે માધ્યમ થકી ઘણે મળે માસ્તરે કે એડો સખેલા પણ મળધો કે અજ પાંજે બચ્ચે કે કોઈ પણ જગ્યા તે અગિયા વધારણું ઈ હિકડો માસ્તર જ કરી શકે તો, બાકી કોઈ જી તાકાત નાય કે નંઢડે ફૂલ કે અજ રાષ્ટ્ર લેવલ સુધી ખિલાયણું. એટલે આકાશવાણી જે સ્ટુડિયો જે અંદર અહીં પધાર્યા અન બદલ અસીં આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનો આંજો ખૂબ ખૂબ આભાર મન્યું તા.
આભાર કૃપાબેન, અહીં પણ મૂંખે હિતે બોલાયા અને મુંજી ગાલ રખેલ જો મૂંખે તક ॾिना त આકાશવાણી અને આકે પણ આભાર.
હી પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલ વા કૃપાભેણ નાકર.